તો મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. વિદ્યા સહાયકનું ફાઇનલ ખાલી જગ્યાઓ છે આપણને જાહેર થતા જોવા મળી રહેશે. મિત્રો, જુઓ તમારા જિલ્લાઓમાં હવે કેટલી જગ્યાઓ છે, નવી ભરતીમાં જગ્યાઓ છે સમાવેશ થશે કે પછી જૂની ભરતીમાં આનો સમાવેશ જોવા મળશે. મિત્રો, જુઓ હવે આટલી જગ્યાઓ હવે ભરવાની રહેશે. એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં, સત્તાવાર માહિતી છે આપણને મળી છે. તો ખાસ મિત્રો, ચેનલ પર નવા છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને બીજી અપડેટ એ છે કે મિત્રો, જે ઉમેદવારો અગાઉની અપડેટ નથી જોઈ તો ખાસ ટેલિગ્રામ WhatsApp ગ્રુપના માધ્યમથી તમે જોઈ શકો છો, અથવા તો જે ઉમેદવારો છે એ બેલ આઇકન પ્રેસ નથી કરી જેથી એમને નોટિફિકેશન અપડેટ મળતી નથી. અને મિત્રો, ટૂંક સમયમાં એક નોટિફિકેશન આવી હતી તો ઉમેદવારોએ જે પરિપત્ર આવ્યો હતો એની નોટિફિકેશન અપડેટ એમને ખાસ મળી નહીં, જે મળવાની હતી એના પછી મિત્રો મળી, કેમ કે જ્યારે બેલ આઇકન પ્રેસ કરેલું હોતું નથી એટલે તમને એની જે અપડેટ છે એ ખાસ મિત્રો તુરંત જોવા મળતી નથી. તો ખાસ અવશ્ય બેલ આઇકન પ્રેસ જરૂર કરી નાખજો. તો અત્યારની મહત્વની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ મિત્રો. તો વાત કરીએ મિત્રો પહેલી તો કે તમને જગ્યાઓ છે એ અંતમાં તમને પ્રોપરલી માહિતી આપવાનું છે. પહેલાં ઉપર છેલ્લે આપણે માહિતી મેળવીએ તો 2 માસથી પગાર ન થતા જ્ઞાન સહાયકોનું હલ્લાબોલ, નિદ્રાધીન તંત્ર સફાળ જાગ્યું. મિત્રો, જ્ઞાન સહાયકમાં ઉમેદવારો જવા માંગતા હોય છે, પરંતુ એમને જે બેરોજગારીથી બેઠા છે અને 11 માસના કરાર ઉપર જે જ્ઞાન સહાયકો અત્યારે હાલ ફિલહાલ જે નોકરી કરી રહ્યા છે એમનો પગાર છે નિયમિત જોવા મળી રહ્યો છે, જેના કારણથી ફરી હલ્લાબોલ કરવામાં આવ્યું છે. જ્ઞાન સહાયકો છે ફરી તંત્ર સામે એ લોકો એકત્રિત થયા છે અને કચેરીથી લાંબીમાં બેઠી ગયા છે અને મિત્રો પગાર છે એ રેગ્યુલર કરવામાં આવે એવી માહિતી અહીંયા આપવામાં આવી રહી છે. મિત્રો, આના પછી એક મહત્વની બીજી અપડેટ છે જે તમને જોવા મળી છે. જજ દ્વારા 70 દિવસની મહત્વની જાહેરાત જોવા મળી છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહીં થાય શું જજ દ્વારા ફરી એક મહત્વની નોટિસ આપવામાં આવી છે. મિત્રો, ખાસ વિડીયો નિહાળજો, આપણે વિડીયો મૂકેલો છે, કેમ કે ફરી એક તારીખ છે મિત્રો જાહેર કરવામાં આવી છે અને જજ દ્વારા એક મહત્વનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું. તો આજની બીજી અપડેટ મિત્રો ખાસ તમને જણાવી દઉં તો જગ્યાઓની બાબતે છે. તો ખાસ ઉમેદવારો આ 3 અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળી લેજો અને નવા ખાસ ચેનલ પર છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. હવે મિત્રો થોડી વિગતવાર થોડી ચર્ચા કરવાની છે. સંભવિત જગ્યાઓ છે આપણે લઈને આવ્યા છીએ, જેમાં ધોરણ 1થી 5 અને 6થી 8ની વાત કરીએ. જિલ્લાનું નામ છે અહીંયા મિત્રો તમને હું ઝાંખું દે કરું છું, પરંતુ હું પ્રોપરલી તમને માહિતી આપું તો સાબરકાંઠામાં મિત્રો સંભવિત જગ્યાઓની વાત કરીએ તો 0 જોવા મળી રહી છે. અરવલ્લીની વાત કરીએ તો મિત્રો જિલ્લો 0 જગ્યા જોવા મળી રહી છે. ગાંધીનગરમાં પણ 0 જગ્યા છે, જ્યારે મહેસાણામાં પણ 0. મિત્રો બનાસકાંઠામાં તમે જોઈ રહ્યા છો, સોરી હા, બનાસકાંઠામાં 750 જેવી જગ્યાઓ છે વિદ્યાસહાયકમાં જોવા મળી રહી છે 105માં. મિત્રો બનાસકાંઠાની વાત કરીએ એના પછી કચ્છમાં તો સૌથી વધારે કચ્છમાં 1500ની આજુબાજુ જગ્યાઓ છે આપણને જોવા મળી રહી છે. જે મિત્રો તમને અહીંયા જોવા મળી રહ્યું છે એ આ જે અંડરલાઇન કરી રહ્યો છું અહીંયા તમારી જગ્યાઓ છે એ તમને જોવા મળી રહી છે. હવે બીજી વિગતવાર માહિતી મેળવીએ મિત્રો. આના પછી કચ્છમાં જે 1500ની આજુબાજુ જગ્યા છે, જ્યારે ખેડામાં નથી, આણંદમાં નથી, છોટાઉદેપુરમાં મિત્રો 280 જગ્યાઓ છે આપણને જોવા મળી રહી.
જ્યારે મહીસાગરની વાત કરીએ, મહીસાગરમાં પણ આપણને 1000ની, સોરી, 100ની આજુબાજુ જગ્યાઓ જોવા મળી રહી છે. દાહોદમાં પણ મિત્રો 500ની આજુબાજુ જગ્યા જોવા મળી રહી છે, જે તમને અહીંયા જોવા મળી રહ્યું છે. પછી વાત કરીએ મિત્રો અમદાવાદમાં, અમદાવાદમાં પણ 0 છે, જ્યારે સુરેન્દ્રનગરમાં પણ 0 છે. મોરબીમાં પણ મિત્રો અહીંયા મોરબીમાં આપણને જોવા મળી રહી છે 1500ની આજુબાજુ જગ્યા, સોરી, 150ની આજુબાજુ જગ્યા જોવા મળી રહી છે. બોટાદમાં 0 છે. ભાવનગરમાં 250 જેટલી જગ્યાઓ છે, જ્યારે જામનગરમાં 0 છે. અમરેલીની વાત કરીએ મિત્રો તો અમરેલીમાં 450ની આજુબાજુ જગ્યાઓ છે આપણને જોવા મળી રહી છે. જૂનાગઢની વાત કરીએ 0 જગ્યા છે. પોરબંદરમાં પણ 0 છે. ગીર સોમનાથની વાત કરીએ મિત્રો તો ગીર સોમનાથમાં પણ 200ની આજુબાજુ જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. દેવભૂમિ દ્વારકાની વાત કરીએ 450ની આજુબાજુ છે, જ્યારે ગીર સોમનાથ અને દેવભૂમિ દ્વારકામાં થઈ મિત્રો તમે જોઈ રહ્યા છો કુલ જગ્યાઓ આપણે 200 ને 450 જેવી જગ્યાઓ મળી રહી છે, જે એક મોટી જગ્યા જોવા મળી રહી છે. વડોદરામાં પણ 0 જોવા મળી રહી છે. નર્મદામાં મિત્રો 200ની આજુબાજુ જગ્યા છે. ભરૂચમાં નથી જગ્યા, નવસારીની પણ નથી જગ્યા. વલસાડ, તાપી, ડાંગ, સુરતમાં મિત્રો 70 આજુબાજુ છે, અહીંયા સંભવિત જગ્યાઓ આપણને જોવા મળી રહી છે, જ્યારે પંચમહાલમાં પણ 0 જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. મિત્રો આ તો 1થી 5માં જે તમને સ્ક્રીન ઉપર તમને બતાવી કે આટલી જગ્યાઓ છે મહદઅંશે ખાલી આપણને જોવા મળી છે. 6થી 8માં મિત્રો મોટા પાયે જગ્યાઓ ખાલી છે. તો 6થી 8માં આપણે થોડી વાત કરીએ. સાબરકાંઠાની વાત કરો મિત્રો 0 સંભવિત જગ્યાઓ છે, ત્યારે અરવલ્લીમાં 50 જેવી આજુબાજુ છે. ગાંધીનગરમાં મિત્રો આપણને ખબર છે ગાંધીનગર છે એ મેન એક આપણને કહેવામાં આવે છે કે ભરતીઓ જે પ્રોસેસ છે એ ગાંધીનગર ખાતે થાય છે. તો જો ગાંધીનગરની જગ્યાઓ ખાલી હોય તો મિત્રો પછી તો બીજાની આપણે શું વાત કરીએ, તો ગાંધીનગરમાં આપણે બંને 1થી 5માં અને 6થી 8માં આપણને 0 જોવા મળી રહી છે. મહેસાણામાં પણ 0 છે, જ્યારે પાટણમાં મિત્રો ફરી 500ની આજુબાજુ 6થી 8માં જગ્યાઓ છે ખાલી છે. કચ્છમાં મિત્રો અહીંયા મોટો આંકડો, સોરી કચ્છ બનાસકાંઠાનો અહીંયા મોટો આંકડો જોવા મળ્યો છે 500ની આજુબાજુ. કચ્છમાં 1200ની આજુબાજુ જગ્યાઓ ફરી મિત્રો 6થી 8માં છે, જ્યારે 1થી 5માં આપણને જોવા મળી હતી 1500ની આજુબાજુ. તો કચ્છમાં જ્ઞાન સહાયકો મિત્રો આપણને જોવા મળી રહ્યા છે ઘણા બધા, તો કચ્છમાં પણ જ્ઞાન સહાયકો છે એ આપણને જોવા મળી રહ્યા છે. હવે વિગતવાર બીજી માહિતી મેળવી મિત્રો, આના પછી ખેડામાં પણ 0 છે, આણંદમાં પણ 0 છે, જ્યારે છોટાઉદેપુરમાં 6થી 8માં 300ની આજુબાજુ જગ્યાઓ છે અહીંયા તમને જોવા મળી રહી છે, અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. જ્યારે મહીસાગરમાં 250ની આજુબાજુ છે, જ્યારે મિત્રો તમે જોઈ રહ્યા છોટાઉદેપુરમાં 250ની આજુબાજુ. દાહોદમાં પણ મિત્રો તમે જોઈ રહ્યા છો દાહોદમાં પણ 700 જેવી જગ્યાઓ છે એ 6થી 8માં જગ્યાઓ ખાલી જોવા મળી રહી છે. અમદાવાદમાં મિત્રો જોવા મળે છે 50ની આજુબાજુ જગ્યાઓ છે. સુરેન્દ્રનગરમાં મિત્રો 350 તમે જોવા મળી રહ્યું છે, સુરેન્દ્રનગરમાં 6થી 8માં 350 જેવી જગ્યાઓ છે. રાજકોટમાં મિત્રો વાત કરીએ 200ની આજુબાજુ છે. મોરબીમાં પણ તમને જોવા મળી રહ્યું છે 150. બોટાદમાં પણ 50 જગ્યાઓ છે. ભાવનગરમાં પણ 50, પછી જામનગરમાં પણ મિત્રો 50 જેવી જગ્યા છે. અમરેલીમાં પણ મિત્રો 500 જેવી જગ્યા છે.
પછી ગીર સોમનાથ 100 જેવી જગ્યાઓ છે ગીર સોમનાથમાં મિત્રો. જુનાગઢમાં પણ 100 જેવી જગ્યાઓ ખાલી છે. અમરેલીમાં પણ 500 જેવી જગ્યાઓ ખાલી છે. દેવભૂમિ દ્વારકામાં મિત્રો 350 જેવી જગ્યાઓ આપણને જોવા મળી છે, જે અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. વડોદરામાં 250 છે, નર્મદામાં પણ 250 છે, ભરૂચમાં 200 જેવી જગ્યાઓ છે આપણને જોવા મળી રહી છે. નવસારીમાં 200 છે, વલસાડમાં 100 છે, તાપીમાં 100 છે, ડાંગમાં 50 જોવા મળી રહી છે, સુરતમાં 200 અને પંચમહાલમાં કુલ 100 જેવી જગ્યાઓ જોવા મળી રહી છે. તો કુલ આંકડો છે આપણને વધુ જો જગ્યાઓનો જ્ઞાન સહાયક, સોરી, વિદ્યા સહાયકમાં જોવા મળતો હોય તો એ 6થી 8માં છે. સાથે મિત્રો, જ્ઞાન સહાયકમાં ઉમેદવારો કામ કરી રહ્યા છે એ અલગ છે. આ જગ્યાઓ જે ખાલી છે, સાથે સાથે જ્ઞાન સહાયકમાં જે ઉમેદવારો કામ કરી રહ્યા છે એ અલગ છે. તો આટલી જગ્યાઓ છે એ મોટી જોવા મળી રહી છે આપણને, જે 1થી 5 અને 6થી 8માં. તો ઉમેદવારો છે એ કંઈ ના કંઈ જગ્યા વધારો કરવા માટે પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ સરકાર છે મિત્રો આ ભરતીમાં જગ્યાઓ વધારો નહીં કરે એવી આપણને માહિતી મળી છે. જો જગ્યાઓ મિત્રો જો પ્રોપરલી વધીને આવે છે તો એ નવી ભરતીમાં જો કદાચ આવે તો આવી શકે છે, બાકી આ ભરતીમાં પણ આપણને જગ્યાનો જે વધારો છે એ મિત્રો નહીં જોવા મળે. તો 1થી 5માં અને 6થી 8માં રેગ્યુલર જે આંદોલનો પણ જોવા મળી રહ્યા છે. જે મેન મિત્રો ટોપિક એ છે કે જગ્યા વધારો માટે, સાથે પીએમએલ જલ્દી જાહેર કરવા બાબતે, પરંતુ જગ્યાઓ છે એ મહત્વની છે, આપણને ઘણી બધી આપણને ખાલી જોવા મળી છે. સાથે એ જગ્યાઓ ખાલી છે તો એનું જે રેગ્યુલર જે ભરવાપાત્ર જગ્યાઓ છે મિત્રો નથી ભરવામાં આવી રહી, કેમ કે જગ્યાઓ સાથે ઉમેદવારો ઘણા છે, જગ્યાઓ ઓછી છે, તો કોમ્પિટિશન વધુ રહેશે, તો મેરિટ પણ હાઈ જશે. બાકી મિત્રો, આ હતી આજની અપડેટ. ખાસ અપડેટ છે એ નવા ચેનલ ઉપર શું ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અગાઉનું પીએમએલ બાબતે અપડેટ છે ખાસ લઈને આવવાના છે. સાથે મિત્રો, જ્ઞાન સહાયકની પણ એક અપડેટ આવી છે, એ પણ ચોક્કસ તમને માહિતી આપી દઈશ. તો આજની અપડેટ આટલી હતી. નવી નવી અપડેટ સાથે, નવી ફરી ભરતી સાથે મળ્યું. તો આજની અપડેટ ખાસ તમારા મિત્ર સર્કલ સુધી જરૂરથી શેર કરશો. જય હિન્દ, જય ભારત.